Rajkot જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકા ટાઉન હોલ ખાતે વર્લ્ડ ટીબી ડે આયોજિત ટીબી મુક્ત ગ્રામ પંચાયત એવોર્ડ તેમજ ન્યુટ્રિશન કીટ વિતરણ વર્કશોપનું આયોજન આવ્યું હતું. ધોરાજી તાલુકાની 30 ગ્રામ પંચાયતમાંથી 14 ગ્રામ પંચાયત ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર કરાઈ છે, જેમાંથી 11 ટીબી મુક્ત ગ્રામ પંચાયતને બ્રોન્ઝ એવોર્ડ અને 3 ટીબી મુક્ત ગ્રામ પંચાયતને સિલ્વર એવોર્ડ ધોરાજી તાલુકા વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવ્યો હતો. તેમજ શ્રી રામધૂન મંડળ અને દરિદ્ર નારાયણ ટ્રસ્ટ 2019થી જરૂરિયાતમંદ ટીબીના દર્દીઓને પોષણયુક્ત આહાર મળે એવા હેતુથી ન્યુટ્રિશન કીટ આપી રહ્યા છે. તેમનું પણ તાલુકા વહીવટી તંત્ર દ્વારા સન્માન પાત્ર આપી સન્માન કરવામાં આવ્યું અને આ ટ્રસ્ટ દ્વારા આજે ટીબીના 50 દર્દીઓને ન્યુટ્રિશન કીટ આપવામાં આવી હતી.
હું ડૉક્ટર પુનિત કુમાર વાછાણી, તાલુકા હેલ્થ ઓફિસર, ધોરાજી.
આજનો શું કાર્યક્રમ રાખ્યો?
આજે વિશ્વ ટીબી દિવસ હતો કે જે આપણું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે, એમણે નક્કી કરેલું કે 24મી માર્ચ એટલે દર વર્ષે વર્લ્ડ ટીબી ડે તરીકે ઉજવવો અને એના ભાગરૂપે આજે લગભગ 40 જેટલી આપણે ન્યુટ્રિશન કીટનું વિતરણ કર્યું અને 14 જેટલી ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત પંચાયતના એવોર્ડ વિતરણ કર્યા.
કેટલા લોકોએ આની અંદર સહકાર?
અંદાજે લગભગ આજે 100થી 125 જેટલા લોકો ઉપસ્થિત હતા અને ટીબીના દર્દીઓ પણ હતા અને મહાનુભાવો પણ હતા.
વિપુલ ધામેચા, Divyang News, Dhoraji, Rajkot.